આજના પવિત્ર દિવસે દેવ દિવાળીના પૂનમના વીરતા ગામથી સૌથી વધારે વીરતા ગામના પાટીદાર ભાઈ બહેનો દ્વારા આજના પવિત્ર દિવસે વીરતાથી પગપાળા યાત્રા સંઘ દ્વારા દર્શન કરવા માટે રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. સવારમાં આરતીનો ચડાવ કરી શ્રી મા ઉમિયાની આરતી ઉતારી રથનું વીરતા ગામથી પ્રસ્થાન કરવામાં આવ્યું. ત્યારે આજનો દિવસ અથવા ત્રિપુરારી પૂર્ણિમાએ પણ ઓળખાય છે. આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો હતો, જેની ખુશીમાં દેવ દિવાળીના તહેવાર મનાવવામાં આવે છે. દેવ દિવાળીના પવિત્ર દિવસે નદીમાં સ્નાન અને દાનનું વિશેષ મહત્વ હોય છે. દેવ દિવાળીના દિવસે સૂર્યાસ્ત પછી દીપદાન પણ કરવામાં આવે છે. ત્યારે આજના પવિત્ર દિવસે વીરતા ગામથી પગપાળા ચાલીને પાટીદારની કુળદેવી શ્રી ઉમાયા માતાજીના દર્શન માટે વીરતાથી સોથી વધારે ભક્તો મા ઉમિયાના શીશ નમાવશે. તેની સાથે દાતાઓના દાન અને સેવાભાવી ભક્તો દ્વારા પગપાળા યાત્રા આવતા ભક્તોને તકલીફ ના પડે તેના માટે પાણીની સુવિધા, મેડિકલ સુવિધા, તેની સાથે અનેક સુવિધાઓ સાથે વીરતાથી ઊંઝા શ્રી ઉમિયા મંદિર જઈને દર્શન કરી ધજા અર્પણ કરી અને આવેલ સમગ્ર પદયાત્રીઓ ભક્તો દ્વારા મા ઉમિયાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. લાઈવ ડીજેની સાથે મા ઉમિયાના ગુણગાન ગાઈને અગિયાર વાગે વીજ મંદિરે રથ પહોંચ્યો હતો. ત્યારે શ્રી મા ઉમિયાને આરતી ઉતારીને માના આશીર્વાદ લીધા હતા. સમગ્ર યાત્રા સંઘની અંદર બહેનો, ભાઈઓ, વડીલો, નાના બાળકો સાથે વાગતે ગાજતે મા ઉમિયાના દર્શન કર્યા હતા. શ્રી ઊંઝા ઉમિયા મંદિરે રથ પહોંચીને ગરબાનું આયોજન કર્યું હતું. પછી ભોજનદાતાએ ભોજન પ્રસાદ લીધો. સમગ્ર પદયાત્રા સફળ, નિર્વિઘ્ન પૂર્ણ થઈ હતી. Rajubhai D Patel, Patan news twenty four, Patan.